અત્યારે ફાયર અલાર્મ વાગી છે, કોના ઘરે વાગી રહી છે don't know. તો ચલો આપણે જોઈએ. છે ટ્રાફિક જામ છે because accident થયું છે ઈસ્ટ સુપર સ્ટોર નજીક હાઈવે ઉપર જ. તો મિત્રો, કેનેડાની અંદર છે ને આવી રીતે જો તમે જમવાનું બનાવતા હોય અને અત્યારે છે ને બધું ક્લોઝ હોય તો અહીંયા છે ને ફાયર એલાર્મ હોય છે. તમને બતાવું, જો આ છે ફાયર એલાર્મ અને આ છે ને વાગવા લાગે, એકદમથી જોર જોરથી વાગવા લાગે. જો તમારે છે ને કંઈ અંદર ફાયર રિલેટેડ કંઈ થયું હોય અથવા તો તમે કુકિંગ કરતા હોય ને ત્યારે જો એવી સ્મેલ બી આવે ને બળવાની, તો બી ફાયર એલાર્મ વાગે છે. તો જો અત્યારે ફાયર એલાર્મ વાગ્યું છે તો કેનેડાની અંદર છે ને બહુ ધ્યાન રાખવું પડે. જો આવી રીતે ફાયર એલાર્મ વાગે તો તરત જ ખબર પડે છે. અને જો તમે આવી રીતે અપાર્ટમેન્ટમાં રહેતા હોય અને તમે ધ્યાન ના આપો અથવા તો તમારા ઘરે આવું થયું હોય ને તો તમારે પહેલાં ત્યાં છે મેનેજર કે કોઈ બીને છે એ તમારે જાણ કરવી જરૂરી છે. જો તમે એને જાણ ના કરો ને તો તમારો છે ડાયરેક્ટ મેનેજર છે એ ફાયર વાળાને બોલાવી લે છે અને એ લોકો છે તમને ચાર્જ કરે છે મિત્રો. તો જલ્દીથી તમે છે એ આ ફાયર એલાર્મ છે એનું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે કેનેડાની અંદર. શું કરે જોએલ? તો જોએલ છે એના ડેડી જોડે અમારા ફોટા જોઈ રહી છે. અમે પડાવ્યા હતા બે ત્રણ દિવસ પહેલાં. તો બસ જો મિત્રો, હવે અમારે જવાનું છે આજે Costco, તો રેડી થવાનું છે અને મોર્નિંગમાં બ્રેકફાસ્ટને બધું પતી ગયું છે. તો ચલો હવે રેડી થઈ જઈએ. જોએલને જોરદાર ગરમી થઈ છે, મૂછો થઈ ગઈ છે જોએલને. નહીં જોએલ? જો બતાવો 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 બતાવો, જોએલની મૂછો બતાવો વોટર વાળી. હમ ગમી થઈ જોએલને? હમ આજે વેધર પ્લસમાં હોય એવું લાગે છે, એનો મતલબ. હમ એક્સિડન્ટ. ઓકે, ચલો જોએલની મૂછો સાફ કરી નાખો આપણે. પપ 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 ગમી થઈ જોએલને. તો જોએલ આજે ક્યાં જાય છે? Costco shopping માટે. પપ્પાને પૂછતો જોએલ ક્યાં જાય છે આજે? જોએલ, હા, પપ્પાને પૂછતો. પપ્પા એમ કે છે જોએલ તેલ લેવા જાય છે. નહીં જોએલ?
કે તો જોયલ, જોયલ ક્યાં જાય? તેલ લેવા. હા, તો આજે તેલ લેવા જવાનું છે એકચ્યુઅલી કોસ્કોમાં. નહીં જોયલ, કયું તેલ લેવાનું આપણે? જોયલને કયું ઓઇલ ભાવે? જોયલ, આજે જોયલ શાંત શાંત થઈ ગઈ છે કારણ કે એની નકરી ગરમી થાય છે. તો અમે જઈ રહ્યા છીએ આજે કોસ્કો અને તે છે ને ટ્રાફિક જામ છે because accident થયું છે ઈસ્ટ સુપર સ્ટોર નજીક હાઈવે ઉપર જ. જો તમને બતાવું.
અને પોલીસ પણ આવી ગઈ છે. જો આ પોલીસની ગાડી છે.
ગાડી એટલી ખોલી હોય છે ને.
તો જેવું તમે બહાર જોવો છો ને બધું ટ્રાફિક જામ છે, તો એકબીજાને ટક્કર લાગી હશે I think, એટલે બધા ઊભા છે એટલા લોકો. અને જો આ ઈસ્ટ સુપર સ્ટોર છે, તો આજે ઘણા દિવસ પછી અમે Costco જઈ રહ્યા છીએ.
આ કયો ઈસ્ટનો સુપર સ્ટોર હશે ને?
અમને
ચલો હવે Costco પહોંચી ગયા છીએ. તો આ છે ભાઈ Costco આવી ગયું છે. ત્યાં છે.
જો તો આજે ચલો તમને ફરીથી બધાને Costco બતાવું અને કોસ્કોમાં અત્યારે શું ડીલ ચાલી રહી છે એ પણ હું તમને બતાવીશ આજે. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
તો અહીંયા as usual always parking full હોય છે, કાર રાખવી થોડીક મુશ્કેલ પડી જાય છે. તો let see parking મળી જાય because અહીંયા બહુ જ રશ હોય છે. બટ આજે let see કેવો રશ છે અંદર. પહેલાં આપણે સૌથી પહેલાં કાર્ટ લઈ લઈએ. પહોંચી ગયા છીએ. અંદર લીધી મેં, મારી બેગમાં નાખી દીધી. ચલો જોયેલ આપણે અંદર જઈએ હો. વાહ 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 વાહ. આજે વેધર બહુ મસ્ત છે, કેપ પહેરવાની બિલકુલ જરૂર નથી લાગતી. મારી જોયલને બહુ જ ગરમી લાગી રહી છે, તો અંદર જઈને એના બી જેકેટને બધું કાઢવું પડશે. તો ચલો કોસ્કોમાં જઈએ. Let's see આજે શું શું નવું કંઈ આવ્યું છે કે નહીં, ચેક કરીએ. પ્લીઝ, જો કંઈ મસ્ત હશે ડીલ કે એવું તો તમારી સાથે શેર કરીશ. આજની પવન તો લાગે છે પણ આજે એટલી બધી ઠંડી નથી લાગતી.
એન્ટર થઈ જાઓ અહીંયાથી. ભાગો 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 ભાગો.
તો કૌશલ જોઈ રહ્યા છે અત્યારે મોબાઈલ. તો એકચ્યુઅલી છે ને અમારે એક નવો મોબાઈલ લેવાનું અમે વિચારી રહ્યા છીએ, કારણ કે અમારી પાસે એક એક્સ્ટ્રા મોબાઈલ હતો. મારે વ્લોગિંગને કરવાનું હોય છે તો મારો આઈફોન છે ઓલવેઝ ફૂલ જ થઈ જાય છે અને કૌશલનો મોબાઈલ છે એ બી અત્યારે થોડો જૂનો થઈ ગયો છે. અને એક મોબાઈલ અમારી પાસે એક્સ્ટ્રા હતો, બટ મારા ઇનલોઝ આવ્યા હતા તો મારા સાસુમાને મોબાઈલની જરૂર હતી તો એમને લઈ ગયા હતા.
ચલો આપણે આગળ જઈએ. ઓકે, હમ કરતા પીગી ફેસ કરતો, પીગી ફેસ.
તો બસ જો અત્યારે મોબાઈલ બહુ મારે જરૂર પડે છે અને કૌશલને બી જરૂર પડે છે અને અમારે બેયને અત્યારે એટલા ફોટો અને વીડિયો ને એવું થઈ જાય છે ને કે બંનેના ફોન ફૂલ થઈ ગયા છે.
ચલ, piggy face. No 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 piggy face, no piggy face. Okay, daddy છે શું લેવા ગયા છે ચલ માટે? ફ્રેન્ચ ફ્રાય.
તો વિચારીએ છીએ નવો એક મોબાઈલ લેવાનું.
જોલ ખાશે ફ્રેન્ચ ફ્રાય.
તો બસ જોઈ રહ્યા છીએ કંઈ કોસ્કોમાં સારી એવી deal હોય તો.
ચલો, come on. Beautiful, look at this.
અને જો અત્યારે મસ્ત મસ્ત ડીલ છે સ્વેટરમાં.
Yeah,
જ્યારે બી હું Costco આવું ને ત્યારે મને અહીંયાના Jacket, sweater બહુ જ ગમી જાય ને એવા મસ્ત ડીલમાં હોય.
it's a large size. I like it. I like the
at least છે ને તમે દસથી, એટલે કે દસથી તો નથી હોતા પણ બાર પંદર ડોલરથી start થતું હોય અને વીસ પચીસ ડોલરની અંદર તમને આવા મસ્ત મસ્ત જોઈ શકો છો warm jacket છે, ઉપર પહેરવાના ટી શર્ટ છે એ તમને મળી જાય.
this color. Here is three color. You can see this is only fifteen dollar. Okay, this one is
તો ઠંડીની અંદર જ્યારે તમારે એટલી બધી ઠંડી ના હોય ને ત્યારે તમે જીન્સ ઉપર આવા ગરમ જેકેટ પહેરી શકો. તો એક one type of kind of ફેશનમાં count થઈ જાય. તો તમે જોઈ શકો છો બધા બહુ મસ્ત છે અને ઉપર પ્રાઇસ તમે જોવો જ છો, લખેલી જ છે. તો વીસથી પચીસ ડોલરની અંદર આરામથી તમને મસ્ત મસ્ત, અને કોસ્કોની અંદર છે ને ક્વોલિટી વાઇઝ બહુ બધું મસ્ત હોય છે. અને જો કેક મસ્ત છે, તો આ કેક છે ને તમે પ્રાઇસ જો ઓનલી પચીસ ડોલરમાં આટલું મોટી સાઇઝમાં મળે છે. તો તમારે બર્થડે કેક છે ને તમે બહારથી બનાવરાવો ને તો હું તમને એ જ રિક્વેસ્ટ કરીશ કે તમે છે ને કોસ્કોમાંથી તમારે ફ્રેન્ડ પાસે બી કોઈ પાસે કોસ્કોનું કાર્ડ હોય ને તો તમે ત્યાંથી કેક લઈ આવો. તમને પચીસ ડોલરમાં તમારે એટલું મોટું કેક મળશે ને કે તમારે પાર્ટી કરવી હશે ને તો એ તમે આજુબાજુમાં બધાને કેક આપી શકશો, એટલું કેક મોટું આવશે.
આપણે સ્પેનિશ બી લીધી હતી ને, અત્યારે યુઝ કરું છું એ. ઇટાલિયન હતું.
અને અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ઓઇલ લેવા માટે.
This one is Italian. આ મસ્ત છે ટેસ્ટમાં, લઈ લઈએ. મિત્રો, અત્યારે અમે લેવા આવ્યા છીએ ઓઇલ, તેલ લેવા આવ્યા હતા એકચ્યુઅલી કૌશલ કે એમ. તો અત્યારે તેલના ભાવ તમને દેખાડું કોસ્કોમાં. આ છે ઓલિવ ઓઇલ થ્રી લીટર અને છવ્વીસ પોઈન્ટ નવ્વાણું ભાવ લખ્યો છે, બરોબર. આ કિર્કલેન્ડ છે બ્રાન્ડ અને એમાં જે સ્પેનિશનું છે તો સ્પેનિશનો ભાવ છે. અને આ તમને બતાવું ઇટાલિયન સિગ્નેચર ઓલિવ ઓઇલ, તો એનો પાંત્રીસ ડોલર ભાવ છે આ એક બોટલનો, ટુ લીટરનો. તો આ છે ઇટાલિયન ઓલિવ ઓઇલ અને હું આ લેવાની છું. ચલો,
તો આવી બે બોટલ લેવાની છે ફ્રેન્ડ્સ. આ છે એ ઇટાલિયન ઓલિવ ઓઇલ છે, જે બે લીટરનો ભાવ છે ચોત્રીસ પોઈન્ટ નવ્વાણું, જે આ હું લઈ રહી છું. તો બસ આ પાંત્રીસ ડોલરની બે બોટલ મેં અત્યારે લીધી છે. પાંત્રીસ પાંત્રીસ ડોલરની, એટલે સિત્તેર ડોલરમાં પડ્યું મને. અને બીજી તમને બતાવું, અહીંયા ટુ લીટર છે એ જ ઓલિવ ઓઇલ, પણ સ્પેનિશનું છે, એનો ભાવ છે એકત્રીસ પોઈન્ટ નવ્વાણું. રાઈટ મિત્રો? તો આ છે જો સ્પેનિશ ઓલિવ ઓઇલ. તો સ્પેનિશ ઓલિવ ઓઇલ છે એનો ટેસ્ટ મને એટલો બધો નહોતો મજા આવી. ફ્રેન્ડ્સ, સ્પેનિશ ઓલિવ ઓઇલ અને ઇટાલિયન ઓલિવ ઓઇલ તો ભાવમાં બી ડિફરન્ટ છે અને ઇટાલિયન ઓલિવ ઓઇલનો ભાવ વધારે છે અને એનો ટેસ્ટ બી બહુ ફાઇન છે, કારણ કે મેં છે એ લાસ્ટ ટાઈમ બંને લીધું હતું ટ્રાય કરવા માટે કે કયું સારું લાગે છે. તો અત્યારે અત્યારે અમારી વેટ લોસ જર્નીમાં ઓલિવ ઓઇલ અમે યુઝ કરી રહ્યા છીએ અને ઘણો એનો ફાયદો થાય છે મિત્રો. તો જરૂરથી ઓલિવ ઓઇલ લેવું જો તમે છે એ તમારું ડાયટ, તમારો વેટ લોસ કરવા માંગતા હો તો કેનેડાની અંદર, because એ છે એ બહુ જ બહુ જ હેલ્પફુલ થાય છે. તો ચલો, આવી જ રીલ માટે થઈને મને લાઈક કરી દેજો, ફોલો કરજો અને મારો વીડિયો છે શેર કરી દેજો.
તો સિંગ તેલ છે ને બહુ જ ખરાબ છે, તો કૌશલ બોલાવા ગયા છે.
Oh, so basically it's just that like it got cold.
આવું
Oh, it's from the
તો બસ એ લોકોએ એવો આન્સર આપ્યો કે કોલ્ડના કારણે છે એ સિંગ તેલ આવું થઈ ગયું છે. તો તમને બતાવું જો કેવું થઈ ગયું છે. જો જો જાણે એવું લાગે કે ઘી કેમ આપણે બનાવ્યું હોય ને નીચે નીચે જામી ગયું હોય એવું છે. તો don't know Y શેના કારણે થયું છે. તમને આઈડિયા હોય તો મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તો આ સિંગ તેલનો ભાવ છે. અને આ છે ને એ બટર છે. તો આ બટર છે ને બહુ સારું છે. આમાં અહીંયા છે ને કોસ્કોની અંદર તમને ઘણી બધી જાતના બટર મળી રહી છે, જેમાં ડ્રાય ફ્રૂટ્સ હોય છે, ફ્રૂટ્સ હોય છે, તો તમે અને એમાં પ્લસ શુગર ફ્રી બી હોય છે, તો તમે યુઝ કરી શકો છો. હું મારા માટે લાવી હતી અને જો મારી બેબી માટે હું અત્યારે જેકેટ જોઈ રહી છું. સરસ મજાના જેકેટ બી છે. તો અહીંયા બહુ જ આમ રિઝનેબલ પ્રાઇસની અંદર સારી એવી ક્વોલિટીમાં વસ્તુ છે મળી જાય છે. આ જેકેટ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો, ઘણા કલર ને ડિઝાઇન બી અવેલેબલ છે. તો ગાઈઝ, કોસ્કોની અંદર છે ને તમે બેબી માટેની શોપિંગ કરી શકો છો, પોતાના માટે બી કરી શકો છો અને જેન્ટ્સ વેર બી હોય છે, વાર્મ ક્લોથ્સ બી હોય છે. તો યસ, તમે જોઈ શકો છો. અને મારી જોયલ અને કૌશલ છે એ લેવા ગયા છે અત્યારે બીજી વસ્તુ, તો don't know એ લોકો ક્યાં ગયા છે. અને હું અહીંયા જોઈ રહી છું મારી જોયલના ક્લોથ્સ અને તમે બહાર જોઈ શકો છો મસ્ત પિંક કલરનું મેઘધનુષ થયું છે. તો આજનું વેધર બહુ જ મસ્ત હતું. અને આજે છે ને કાલનું અમારે થોડું ઘરે ખાવાનું બી પડ્યું હતું, કઢી ખીચડીને એવું બધું છે, તો કૌશલ કહે કે આજે થોડુંક બહારથી આપણે લેતા જઈએ. તો બસ જો ખાવાનું લેતા જવાનું છે.
અને વેધર બી મસ્ત છે.
બહુ જ બ્યુટીફુલ વેધર છે આજે. અને પાછળ તમે જોવો છો, પિંક પિંક મારી સાથે મેચિંગ થઈ ગયું છે.
તો અમે છે દરબારમાં, દરબાર રેસ્ટોરન્ટમાં ઓર્ડર છે એ કરી દીધો છે. બસ ત્યાંથી પિક કરીને પછી પાછા ઘરે નીકળી જઈશું.
સુપર સ્ટોરથી જ લેતું જવું છે ને દૂધ, કે પછી ત્યાં પહોંચીને સાઉથમાં? સો ફ્રેન્ડ્સ, અત્યારે સાડા છ થયા છે અને અત્યારે અમે આવી ગયા છીએ અમારા ઘર નિયર અને દૂધ ખાલી થઈ ગયું હતું તો સુપર સ્ટોર જવું હતું, બટ લેટ થઈ ગયું છે. અને મારી જોયલ એકચ્યુઅલી જો મસ્ત સૂતી છે, કેવું ઢીંગલું મારું, લવ you. તો બસ જો એ સૂતી છે ને, તો અત્યારે કૌશલ છે અહીંયા દૂધ લેવા ગયા છે સાઉથલેન્ડ મોલે. તો બસ જો સેફવેમાં ગયા છે. I think એમના બધા ફ્રેન્ડ્સ મળી ગયા હશે ત્યાં ફાર્મસીમાં ઓબ્વિયસલી. તો થોડી ગપશપ એમની બી લાંબી ચાલશે, એટલે મેં કીધું ચાલો તમારી સાથે થોડી વાત કરી લઉં. તો બસ જો મિત્રો, આજે કાલનો વીડિયો તમે મારો નહીં જોયો હોય તો જોઈ લેજો. એકચ્યુઅલી કાલનો નથી, પણ એ છે મારો પંદર દિવસનો ભેગો મિક્સ વીડિયો છે, because અમારી હેલ્થ નથી સારી. વચમાં ક્રિસમસ પહેલાંની વાત છે, તો ક્રિસમસ પહેલાંનું થોડુંક હતું શું બધું રેકોર્ડિંગ કરેલું અને ક્રિસમસમાં તો બિલકુલ રેકોર્ડિંગ નહોતું કર્યું, કારણ કે દસ પંદર દિવસથી તો અમારી હેલ્થ બહુ ખરાબ હતી. તમે મારા શોર્ટ્સ જોતા હશો તો તમને ખબર જ હશે, કારણ કે મેં લોંગ વીડિયો તો એક બી હમણાં બનાવ્યા નથી. સો મારી જોયલની હેલ્થ બી બહુ ખરાબ હતી અને તમે એ વીડિયો ના જોયો હોય ને તો તમે જરૂરથી જોઈ લેજો. તો એ વીડિયો જોજો, એમાં ક્રિસમસનું છે. અને મારો ક્રિસમસનો ક્રિસમસનો વ્લોગ નહીં, બટ અમે ફોટોશૂટ માટે ગયા હતા જોયલનું સાન્ટા ક્લોઝ સાથે, તો એ વ્લોગ બનાવવાનો બી બાકી છે. મારી પાસે બધું રેકોર્ડિંગ છે. તો બસ ઘણા ફ્રેન્ડ્સ મિત્રોએ મને મેસેજ કરેલા કે તમારો એ વીડિયો ભલે જૂનો થઈ ગયું પણ શેર કરજો, તો હું જરૂરથી શેર કરીશ. તો અત્યારે હું આ વ્લોગ શેર કરી દેવાની છું, કારણ કે આજનો છે અને મને થોડા દિવસોમાં ટાઈમ મળશે એટલે ઓબ્વિયસલી હું એ વ્લોગ બી એડિટિંગ કરી અને મારા ક્રિસમસનો વ્લોગ છે એ બી હું શેર કરી દઈશ મિત્રો. તો અત્યારે બસ જો હવે એકચ્યુઅલી એવું છે કે અમે ઈસ્ટમાં ગયા હતા, Costco ઈસ્ટમાં છે રજાઈનાની અંદર. તો બસ ત્યાં દરબાર છે એ નજીક છે અને દરબારનું ફૂડ મને બહુ પસંદ છે, મને અને કૌશલ બંનેને. તો અમે ત્યાંથી પાર્સલ કરાવ્યું છે થોડુંક, કારણ કે એકચ્યુઅલી કાલનું પડ્યું છે કઢી ખીચડી, કારણ કે કાલે છે ને અમે કઢી ખીચડીને સુરણ બનાવ્યું હતું. સો બસ કાલની કઢી ખીચડી અને થોડુંક સબ્જી બી પડી છે, તો થોડુંક ત્યાંથી પાર્સલ કરાવ્યું છે અમે. એટલે બસ ઘરે જઈને હવે મારે રોટી બનાવવાની છે અને રોટી બનાવી અને પછી જમી લઈશું અને જમી કાઢવી અને પછી let's see કે શું કરીએ. તો બસ આજે મૂવી જોવાનો એક પ્લાન છે, તો
જો કાલે એક મૂવી જોયું હતું, પણ સાચું કહું ને મને સાઉથ ઇન્ડિયન મૂવીઝના નામ ભૂલાઈ જાય છે, પણ મૂવી તો બહુ સરસ હોય છે બધા. તો કાલે હાફ જોયેલું છે હજુ. I don't know Kantara કે વોટ, નામ મને યાદ નથી આવતું, બટ મૂવી છે કંઈક શિવ ભગવાનનું છે અને હીરોનું નામ બી મને નથી ખબર. એકચ્યુઅલી કૌશલ છે ને સાઉથ મૂવીના બહુ જ મોટા ફેન છે, એમને સાઉથના બધા મૂવી ગમે. મને બી જોવા ગમે એકચ્યુઅલી, બટ મને છે ને સાઉથના મૂવીના નામ કોઈ દિવસ યાદ ના રહે જનરલી. તો કાલે અડધું મૂવી જોયું છે. એની સ્ટોરી એવી કંઈક છે કે શંકર ભગવાનને રિલેટેડ મૂવી છે કે ચાઇનાના લોકો છે એવું, એ લોકો ત્યાંના જે હોય ને લાઈક મિલિટરીવાળા, એ છે એ કંઈક વાયરસને સમથિંગ છે ઇન્ડિયન કુંભ મેળાની અંદર પાણીમાં નાખી દે છે અને બધા એને વાયરસ લાગી જાય છે ને એવી સ્ટોરી છે. એન્ડ પછી એની છે વેક્સિન બનાવવામાં આવે છે અને એક એવા સાધુ જેવો કોઈ હોય છે જે શંકર ભગવાન જેટલું એનામાં ઓલું હોય છે તેજ, અને એ બચાવવા આવે છે છોકરીને, વેક્સિન લઈને જતી હોય ને એ ટાઈપનું હતું કંઈક. સો મેં એકચ્યુઅલી હું છે ને રસોઈ બનાવતી હતી તો મેં બધું પૂરું નહોતું જોયું પ્રોપર, એટલે મને આ થોડી ઘણી સ્ટોરી ખબર છે. તો કાલે અમને મજા આવી હતી અને રાત્રે પછી થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા. તો આજે અડધું મૂવી છે એ જોવાનું છે. મૂવી સારું હતું. તમને જો સ્ટોરી સાંભળીને ખબર હોય તો મને નામ છે કમેન્ટ જરૂર કરજો. અને મારા વિડીયોઝ જોવા માટે thank you so much. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો હું છું આરતી અને આ મારી ઢીંગલી છે જોયલ અને મારા હસબન્ડનું નામ કૌશલ છે અને અમે છે રજાઈનામાં રહીએ છીએ કેનેડાની અંદર સસ્કાચુઅનમાં અને અમે અમદાવાદનું ફેમિલી છીએ. તો મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય અને ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને તમારે કેવા વિડીયો જોવા છે. તો બસ મિત્રો, હવે જો આપણે વાતો કરીએ, કારણ કે કૌશલ હજી આવ્યા નથી. I think એમને વાતોમાં બસ મશગુલ થઈ ગયા છે, એમને એમના ફ્રેન્ડ્સ મળી ગયા છે. તો અત્યારે બસ આપણે વાતો કરીએ અને એમને એમના ફ્રેન્ડ્સ સાથે વાત કરીએ. તો બસ જો મિત્રો, હવે ઘરે જઈ અને જમવાનું છે. અને આજે કોસ્કોમાં બી અમે ફ્રેન્ચ ફ્રાય ખાધી હતી. બપોરે કાંઈ જમ્યા નહોતા because અમારે જવું હતું Costco, એટલે બસ સવારે બધું કામ ફિનિશ કર્યું. આજે કપડાં લોન્ડ્રીનું બધું હતું એટલે કેટલા બધા કપડાં ભેગા થઈ ગયા હતા. તો સવારે બસ એકચ્યુઅલી હું કપડાં ધોઉં ને તો બી અમારે ડાયરેક્ટ હું લોન્ડ્રીમાં નથી નાખતી, પહેલાં છે એને હું પાવડર પાવડર નહીં બટ લિક્વિડ છે એનું પાણી બનાવું છું બાથ ટબની અંદર અને એની અંદર છે બોળી રાખું છું કલાક માટે, કલાક દોઢ કલાક કે બે કલાક, ટાઈમ ઉપર ડિપેન્ડ કરે છે બધું. અને પછી છે એ કપડાં છે એને ઘસી નાખું છું, કારણ કે મારી જોયલના ક્લોથ્સ છે એ બહુ ખરાબ થયા હોય, એ જમે બધું બગાડે ને તો ડાઘ બહુ પડ્યા હોય છે, તો એમાં જે હળદરના ડાઘ છે ને એ નીકળતા જ નથી, તો એને બહુ ઘસવા પડે છે. તો બને એટલે ટ્રાય કરું કે હું બધા કપડાં છે એને
ઘસીને પછી નાખું લોન્ડ્રીમાં, because એમનામ લોન્ડ્રીમાં નાખો ને તો એ ડાઘ નથી જતા. તો પછી બસ એ બધું કામ પતાવ્યું, લોન્ડ્રી કરી, કપડાં બધા ધોવાઈને પછી હું લોન્ડ્રી બધું લઈને આવી અને ત્યાં મૂક્યા છે. તો હજી બસ મારે ઘરે જઈને લોન્ડ્રીના કપડાં છે એ બી વાળવાના છે બધા, તો ફોલ્ડ કરીને બધું ગોઠવવું પડશે. સો બસ ઘરે જઈશું ને જમીશું, કરીશું, રોટલી બનાવી નાખીશ. I think આજે હું બનાવવાની છું રોટલી. એકચ્યુઅલી ઘઉંની રોટલી તો બને એટલી હું અવોઇડ કરું છું અને હું બાજરાનો રોટલો જ ખાઉં છું, બટ આજે મને બાજરો ખાલી થઈ ગયો છે. અને જો મને બી અત્યારે બગસ આવવા લાગ્યા છે, કારણ કે હું બી આજે બહુ ટાયર્ડ થઈ ગઈ છું. હજી હેલ્થ આમ સારી છે, બટ ખબર નહીં સાંજ જેવું થાય ને બપોર પછી ફીવર જેવું ફીલ થવા લાગે છે, ટાયર્ડનેસ ફીલ થવા લાગે છે, તો થાકી ગયા છીએ. તો બસ જો મિત્રો, ઘરે જઈને ખાઈ પી અને હજી મારે કપડાં વાળવાના છે, બધું કામ ફિનિશ કરી અને પછી let see movie જોઈશું. તો અત્યારે બને એટલું અમે ટ્રાય કરીએ છીએ કે ઘઉંની રોટલી છે અવોઇડ કરીએ છીએ. અને હું એક વસ્તુ એ બી જણાવું, ઘણા ટાઈમથી હું શેર કરવાનું રહી જાય છે, તો આજે ટાઈમ છે તો હું તમારી સાથે શેર કરી દઉં એકચ્યુઅલી કે મારે છે ને હમણાંથી ઘણો વેઇટ છે એ ઓછો થયો છે. મારો, કૌશલનો, બંનેનો. હા, કૌશલનો છે એ એટી ફાઇવ કેજી હતો, એમાંથી અત્યારે છે સેવન્ટી એટ થયો છે. અને મારો છે એ પ્રેગ્નન્સી પછી છે ને મારો અઠ્યોતેર કિલો વજન હતો એ ટાઈમે, અને જોયલનો બોર્ન થયો ને એ ટાઈમે, અને પછી હું બિલકુલ વેઇટ લોસ નથી કરી શકતી, કારણ કે મારા ઇનલોઝને એ બધા ઇનલોઝ અહીંયા આવ્યા હતા અને એ ટાઈમે મને છે ને છ મહિના સુધી, છ નહીં પણ એક દોઢ વર્ષ સુધી બેક પેન એટલું રહ્યું છે. તો don't know, મને આ પ્રેગ્નન્સી પછી બહુ જ બેક પેન રહ્યું છે. એવું બેક પેન થાય ને કે આમ આપણેથી ઊભું ન રહી શકાય, બેઠી ના શકાય, સૂઈ બી ના શકાય, એવું બેક પેન થતું હતું. તો છ મહિના સુધી તો મને વળાતું જ નહોતું, બટ હું બહુ જ એમ કહું ને એ ટાઈમે બહુ હેરાન થઈ, કારણ કે ઘરનું કામ બી હોય બધું કરવાનું અને પ્લસ જોયલને બી રાખવાની હોય, અને અમારે જોયલ છે ને નાઇટમાં બિલકુલ સૂતી નથી, તો આખી રાતનો ઉજાગરો રહેતો અને પ્લસ આખો દિવસ ઘરે કામ હોય, તો અને પ્લસ મને બેક પેન એટલું રહેતું હતું તો હું રોઈ જતી હતી, you know, એટલું હેરાન થતી હતી. અને મને એમ એકચ્યુઅલી દોઢ વર્ષ સુધી મને બેક પેન રહ્યું છે. હવે થોડું નોર્મલ થયું છે, બટ તો બી હજુ ઘણીવાર એવું થાય છે કે મને એ બેક પેન થાય ને ત્યારે એમ હું સૂઈ બી ના શકું એવું બેક પેન થાય મને ઘણીવાર. તો એ બહુ હેરાન કરતું હતું. તો પ્રેગ્નન્સી પછી આવી પ્રોબ્લેમ બધાને થતી હોય છે, બધા કહેતા તો હોય છે, પણ don't know, મને થોડી વધારે રહી એવું મને લાગ્યું. સો અને બીજી વસ્તુ કે મારો વેઇટ છે એ મારી પ્રેગ્નન્સી પછી આ જોયલનો બોર્ન થયો ત્યારે મારો સેવન્ટી એટ કેજી હતો અને આફ્ટર પ્રેગ્નન્સી મારો વેઇટ છે એ સેવન્ટી ફોર કેજી થયો હતો. એન્ડ પછી છે એ અત્યારે અત્યાર સુધી એમ જોયલ હવે ટુ યર્સની થવા આવી, ઓલમોસ્ટ એક જ મહિનો બાકી છે, જાન્યુઆરી છે, ફેબ્રુઆરી મહિનો બર્થડે છે, સેકન્ડ બર્થડે. સો મારો અત્યારે હું વેઇટ છે એ મારી વેઇટ લોસ જર્ની હવે મેં રિયલમાં સ્ટાર્ટ કરી અને મારો વેઇટ અત્યાર સુધી છે સેવન્ટી ફોર કેજી રહેતો હતો. તો સેવન્ટી ફોરમાંથી નો સોરી સેવન્ટી થ્રી થયો હતો, પછી સેવન્ટી ટુ સેવન્ટી થ્રી એવું થયા કરતું હતું, એનાથી વધારે ઘટતો નહોતો. પછી અત્યારે મેં અને કૌશલે હમણાં છે એ મહિના પહેલાં સ્ટાર્ટ કર્યું છે, મહિના દોઢ મહિનો જેવું થયું. તો અમારી વેઇટ લોસ જર્નીમાં અમને ઘણો બધો આમ કહેવાય ને ફરક મહેસૂસ થયો. તો બહુ થાક લાગ્યો છે. I hope કે કૌશલ જલ્દી આવી જાય. તો બસ જો ઘરે જઈને હજી જમવાનું છે. તો મારો વજન અત્યારે છે ને સિક્સટી સેવન સિક્સટી એઇટની વચ્ચે રહે છે, એટલે લાઈક મોર્નિંગમાં કરું ને તો સિક્સટી સેવન પોઈન્ટ ફિફ્ટી એવું હોય છે અને રાત્રે જમીને પછી કરું ને હું ટુ ટાઈમ્સ અત્યારે વેઇટ કરું છું. અને એના માટે થઈને છે ને મેં વેઇટ મશીન બી ઘરે મંગાવી લીધું છે. થોડો ખર્ચો થાય, બટ જ્યારે આપણે રિયલમાં કંઈક કરવું જ છે ને, તો અત્યાર સુધી ટુ યર્સ સુધી મારે કાંઈ નથી થયું, મારું વજન હું ઘટાડી નથી શકી. તો હવે મેં ડિસાઈડ કરી જ લીધું છે મેન કૌશલે બંને કે દવાઓ ખાવી એના કરતાં વેઇટ ઓછો કરવો એ બહુ જ જરૂરી છે. તો બસ મેં વેઇટનું મશીન બી મંગાવી લીધું છે. હું મોર્નિંગમાં બી કરું, ભૂખ્યા પેટે કરું અને બ્રેકફાસ્ટ પછી કરું અને આફ્ટરનૂનમાં જ્યારે ટાઈમ મળે ત્યારે, કારણ કે હું ત્યાં જ રાખું છું સામે જ તે, જ્યારે બી ધ્યાન જાય ને એટલે હું મારો વેઇટ કરી લઉં. દિવસમાં બે ત્રણ વાર ચાર વાર કરું. તો રાત્રે જમ્યા પછી બી કરું એટલે હું નોટિસ થાય કરું કે મોર્નિંગમાં કેટલો હતો, સોરી, અને નાઇટમાં કેટલો હતો. તો નાઇટમાં છે ને મારો અડસઠ કેજી થાય છે, અડસઠ અડસઠ પોઈન્ટ પચાસ કે સમથિંગ, મીન્સ આખો દિવસ તમે થોડું ઘણું ખાધું હોય, જમ્યા હોય એનું. અને બને એટલું ટ્રાય કરું છું કે બપોર વચમાં હું ફ્રૂટ્સ જ ખાઉં છું. તો ચલો, હાઈસ કૌશલ આવી ગયા છે તો દૂધ લઈને, તો હવે ઘરે જઈએ અને જમવાનું કરીએ.
તો બસ મિત્રો, જો હવે રોટલી બનાવવાની છે તો લોટ કાઢીને મૂકી દીધો છે અને મને ખબર જ નથી ડોનનો કૌશલે શું લીધું છે, કારણ કે હું એટલી ટાયર્ડ હતી ને તો કૌશલે પૂછ્યું ને તો મેં કીધું હતું કે તમને જે ઈચ્છા હોય ને લઈ આવો.
તો એમણે ઓર્ડર કરી દીધો તેમની રીતે. જો આ સલાડ આવી ગયું છે, ચટણી આવી ગઈ છે અને અંદર શું છે જોઈએ આપણે. અને આ જો નાન બી એમણે મંગાવેલી છે, તો કારણ કે મારી જોયલને બહુ ભાવે છે અને કૌશલને બી નાન બહુ પસંદ છે. તો મિત્રો, બસ હવે રોટલી બનાવવાની છે, એક બે બનાવી કાઢું. તો અત્યારે છે જો કૌશલ છે એ જોયલને સુવડાવવા અંદર ગયા છે, કારણ કે એને મેં ઊંચકીને લાવ્યા ને તો એ જાગી ગઈને બહુ રડતી હતી. તો પછી હવે અત્યારે એને ઘોડિયામાં જ નાખવી પડે, કારણ કે રડતી હોય ને ત્યારે પછી સૂવે નહીં. અને જો એ અત્યારે નહીં સૂવે ને તો પછી જાગશે અને વધારે રડશે ને હેરાન કરશે. તો એને થોડી વાર માટે તો સુવા જ દેવી પડે, કારણ કે આખો દિવસની એ સૂતી નથી. તો મિત્રો, બસ આજ માટે આટલું જ. આખો દિવસ પૂરો થઈ ગયો. હવે નેક્સ્ટ વ્લોગ છે હું તમારી સાથે લઈને આવીશ અને Costcoમાંથી શું શું અમે શોપિંગ કરી એ બી હું તમને બતાવીશ. તો તમને મારો વિડીયો થોડો બી સારો લાગ્યો હોય તો do like, share and subscribe my YouTube channel guys. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે Gujju PR Family in Canada, તો મારું ઇન્સ્ટાગ્રામ બી ફોલો કરી દેજો અને ફેસબુક આરતી સોલંકી છે તો ફોલો કરી દેજો. Thanks for watching and stay tune guys.